હાલમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો બજારમાં અને ઓનલાઈન આપણને કેટ કેટલી રાખડી નવી નવી ડિઝાઇનની મળતી હોય છે, પણ હાથે બનાવેલી રાખડીની કાંઈક વાત જ અલગ હોય છે. તો આજે આપણે બનાવીશું આપણા હાથે જ ભાઈ માટે રાખડી. આજે આપણે રાખડી એવી રીતે બનાવીશું કે જે મટીરિયલ આપણે લીધું છે તે તમને આસાનીથી મળી જાય. તો અહીંયા આપણે ગોલ્ડન અને આ રીતના સફેદ મોતી લીધા છે અને લાલ કલરની ઊન લીધી છે. હવે આપણે જેવડી રાખડી નાની મોટી રાખવી હોય તે પ્રમાણે આપણે ઊન લઈ લેવાની છે અને એક સોયની જરૂર પડશે. તો અહીંયા રાખડી બનાવવા માટે આપણે ઊન લઈ લીધી છે. આ રીતે આપણે ડબલ વડો ઊનનો દોરો લઈ લેવાનો છે. હવે એક છેડામાં આપણે આ રીતે સોયની મદદથી નવ મોતી પોરવી લેવાના છે, જે આપણે વ્હાઈટ મોતી લીધા છે. અહીંયા વ્હાઈટ મોતી આપણે નવ લીધા છે. તો અહીંયા આપણે નવ મોતી સારી રીતે પોરવી લીધા છે દોરામાં. અને બીજા ઊનનો છેડો છે તેને આપણે સારી રીતે સેટ કરી દેવાનો છે, જેથી કરીને ઊન આપણી હલે નહીં. હવે બીજો છેડો છે તેમાં આપણે સોય પોરાવી લેવાની છે અને આ રીતે આપણે પહેલાં એક મોતી લેવાનું છે અને મોતીમાં આપણે ફરી ઊનના દોરાને આ રીતે પોરવી દેવાનો છે, જેથી ખૂબ જ સરસ એક ગાંઠ બની જાય અને આપણી ડિઝાઇન પણ ખૂબ સરસ બને. તો આ રીતે સારી રીતે આપણે ગાંઠ લગાવી દેવાની છે. પછી આપણે બે મોતી લેવાના છે. બે મોતીમાં આપણે જે પહેલાં સેમ કરેલું પહેલાં મોતીમાં તે જ રીતે આપણે પોરવી દેવાનો છે દોરો. તમે વિડીયો ધ્યાનથી જોશો એટલે તમને ખૂબ જ સરસ સમજાઈ જશે. પહેલાં એક મોતી, પછી બે મોતી અને તે જ પ્રોસેસથી આપણે ત્રણ મોતી પોરવી દેવાના છે. આ રીતે તમે મોતી પોરવતા જશો એટલે ખૂબ જ સરસ આપણી ડિઝાઇન તૈયાર થતી જશે. ત્રણ મોતી થઈ જાય એટલે ફરી આપણે તે સેમ પ્રોસેસથી બે મોતીનું કરવાનું છે. જ્યારે પણ આપણે મોતીમાં ગાંઠ લગાવીએ ત્યારે ગાંઠ થોડી એવી ટાઈટ વારવાની છે, જેથી આપણી ડિઝાઇન એકદમ પરફેક્ટ બનીને આવે. તો અહીંયા આપણે એકદમ સિમ્પલ ડિઝાઇનથી રાખડી બનાવેલી છે, જે પહેલી વાર બનાવતા હશે તેનાથી પણ એકદમ પરફેક્ટ રાખડી બનશે. તો પહેલાં એક મોતી લેવાનું, પછી બે મોતી, પછી ત્રણ, ફરી બે અને એક મોતી લેવાનું, એટલે ખૂબ જ સરસ આપણી ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે. બાળકોને પણ સ્કૂલમાં રાખડીનો પ્રોજેક્ટ આવતો હોય છે, તેમાં તમે આ ડિઝાઇન બનાવી શકો છો. સેમ પ્રોસેસથી તમે કેટલી બધી આવી મોતીની ડિઝાઇન બનાવીને તૈયાર કરી શકો છો. તો સારી રીતે મોતીમાં ગાંઠ લાગી ગઈ છે. હવે આપણે ઊનમાં પણ એક સરસ એવી ગાંઠ લગાવી દેવાની છે, જેથી મોતી આપણા જરા પણ આઘા પાછા ન થાય અને આપણી ડિઝાઇન એકદમ પરફેક્ટ બનેલી રહે. આ રીતે આપણે સરસ એવી ગાંઠ લગાવી દીધી છે. પછી બંને દોરાના છેડા ભેગા કરીને આપણે મોતી પોરવવાના છે, ત્રણ મોતી, જેમાં આપણે બે ગોલ્ડન મોતી અને એક વ્હાઈટ મોતી લીધું છે, જેને આપણે વચારે રાખીશું. તો આ રીતે આપણે મોતી પોરવી દઈ, પછી મોતીને છેડે પણ આપણે સારી રીતે ગાંઠ લગાવી દેવાની છે. તો હવે રાખડીનો એક સાઈડનો ભાગ તો કમ્પ્લીટ થઈ ગયો. હવે સામેની સાઈડ પણ આપણે સરસ એવી રાખડીમાં આ રીતના ત્રણ મોતી લગાવી દેવાના છે. મોતી લગાવીએ તે પહેલાં સામેની સાઈડ પણ આપણે સરસ એવી ગાંઠ લગાવવાની છે.
ગાંઠ લગાવાઈ જાય પછી આપણે જે રીતે ત્રણ મોતી રાખેલા તે જ રીતે આપણે આમાં પણ ત્રણ મોતી સેટ કરી દેશું અને ગાંઠ લગાવી દેશું. તો તૈયાર છે આપણી એકદમ સિમ્પલ એવી રાખડી. આ રાખડી એકદમ સિમ્પલ સોબર રાખેલી છે. આ રાખડી હાથમાં બાંધેલી હશે તો પણ ખૂબ જ સરસ દેખાવ આવશે અને ખૂબ જ ઓછા ખર્ચામાં તમે આ રાખડી બનાવીને તૈયાર કરી શકો છો. હવે તમારે જેટલો દોરો લાંબો ટૂંકો રાખવો હોય તે રીતે તમારે દોરો રાખી દેવાનો. તો આ જ સેમ પ્રોસેસથી આપણે બીજી રાખડી બનાવી લેશું. તો હાલમાં બજારમાં અને ઓનલાઈન રાખડી ખૂબ મળતી હોય છે, પણ હાથેથી રાખડી બનાવેલી છે તેની તો કંઈક વાત જ અલગ છે. આ રીતે તમે લુંબા રાખડી પણ બનાવી શકો છો. હવે વધારાનો દોરો છે તે આપણે આ રીતે કટ કરી દેશું. તો તમને આ રાખડીનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. આ રાખડી તમે બાળકોના પ્રોજેક્ટમાં પણ બનાવી શકો છો. અહીંયા આપણે બીજા કલરના દોરામાં પણ રાખડી બનાવેલી છે, તમે જોઈ શકો છો. તો આ રક્ષાબંધન ઉપર બજારમાંથી રાખડી ખરીદવા કરતાં તમે પણ તમારા ભાઈ માટે જાતે જ રાખડી બનાવજો. અને આ રાખડી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.